હેલો ફ્રેન્ડ્સ, Neha Educatorમાં આપનું સ્વાગત છે. આજે હું તમારા માટે લઈને આવી છું Static GK, જે તમને ખરેખર એક માર્ક અપાવવામાં મદદ કરશે. ઘાસના મેદાનો અને એની સાથે જોડાયેલું સ્થળ અહીંયા લખી દઈશું આપણે. ઘણી વખત આપણને વન લાઇનર પૂછાતું હોય છે ઇઝી ક્વેશ્ચન તરીકે અને આપણને નથી આવડતું હોતું, રાઈટ? તો આ તમે જ્યારે પણ એક્ઝામ આપવા જાઓ ત્યારે એક વખત વીડિયો જોઈ લેવાનો. સવાના ઘાસના મેદાનો ક્યાં આવ્યા છે? આફ્રિકા. ક્યાં આવ્યા છે? આફ્રિકામાં, યાદ રાખજો. પછી પંપાસના ઘાસના મેદાનો, આ બહુ પૂછાતું હોય છે. પંપાસ તો બ્રાઝિલ. પછી આવશે સેલ્વાસ તો એમેઝોન. જે ઇમ્પોર્ટન્ટ છે એ જ કરાવીશ. અહીંયા આર્જેન્ટિના પણ આવશે, ઓકે. અને આ પૂછાવાની શક્યતા કેમ છે? કારણ કે હમણાં જ આપણા વડાપ્રધાને આર્જેન્ટિનાની મુલાકાત લીધી હતી એટલે. પેરિસ, રાઈટ? તો પેરિસના ક્યાં છે? અમેરિકા, જનરલી ઉત્તર અમેરિકા, ઓકે. પછી સ્ટેપી તો રશિયા, ટાઈગા તો યુરોપ, ટાઈગા યુરોપ. પછી ડાઉન્સ સૌથી ફેમસ ઓસ્ટ્રેલિયા, રાઈટ? પુસ્તાસ તો હંગેરી, અહીંયા લખું છું, ઓકે. પુસ્તાસ હંગેરી, ક્લિયર? અને પાર્કલેન્ડ તો ઓસ્ટ્રેલિયા. તો તમારું થઈ ગયું ક્લિયર વિવિધ ઘાસના મેદાનો અને એની સાથે જોડાયેલી જગ્યાઓ. હવે તમને એમ લાગતું હોય કે મેં મહેનત કરી છે Static GKમાં, તો તમને વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ ચેનલ કરી શકો છો, ખરું ને ફ્રેન્ડ્સ? તો ચાલો હવે વિદાય લઈશું. Bye friends.